સુરતના વેસુ વિસ્તારમાં ચોથા માળેથી નીચે પટકાતા યુવકનું મોત નીપજ્યું હતું. મરણ જનાર યુવકને કોઈ અજાણ્યા વ્યક્તિએ ધક્કો માર્યો હોય અને મોત નીપજ્યું હોવાનો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. રક્ષાબંધનના દિવસે યુવકનું મોત નીપજતા પરિવાર શોકમગ્ન થઈ ગયો છે. વેસુ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
વેસુ વીઆઈપી રોડ પર આવેલા એક કેફેમાં કામ કરતા સત્તર વર્ષીય કિશોરનું કેફેના બિલ્ડિંગના ચોથા માળેથી રહસ્યમય સંજોગોમાં પટકાતા મોત નીપજ્યું છે. કિશોરે થોડો સમય પહેલા જ મિત્રને ફોન કરી રૂપિયા પાંચ હજારની માંગણી કરી હતી અને નહીં મોકલે તો તેને મરવાનો વખત આવશે તેવું કહ્યું હતું. જેથી કિશોરને કોઈકે ચોથા માળેથી ફેંકી દીધો હોવાનો પરિવારે આક્ષેપ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. પાંડેસરા કર્મયોગી સોસાયટીમાં રહેતો સત્તર વર્ષીય વિનોદ રાવણ કોળી માતા અને ભાઈ સાથે રહેતો હતો અને વેસુ વીઆઈપી રોડ પર ગ્રીન સિગ્નેચર શોપર્સમાં આવેલી ચાય સુટ્ટા બાર કેફેમાં નોકરી કરતો હતો. રવિવારે રાત્રે વિનોદ નોકરી પર હાજર હતો અને મોટા ભાઈ બહેન સાથે ફોન પર વાતચીત પણ કરી હતી. દરમિયાન રાત્રે સાડા અગિયાર વાગ્યાના અરસામાં કેફેમાં હાજર અન્ય કર્મચારીને બાથરૂમ જવાનું કહી નીકળ્યો હતો અને ત્યારબાદ રહસ્યમય સંજોગોમાં આશરે ચોથા માળેથી નીચે પટકાયો હતો.
ये हमारे चाय सुट्टा बार की दुकान में काम करता था। यह पाँच पाँच महीने से हमारे उधर काम कर रहा है।
क्या घटना बना कल इसके साथ?
ये कल ग्यारह बजे के आसपास उसने बोला कि मैं वॉशरूम जा रहा हूँ और वॉशरूम के बहाने वो गया बाहर और उसके बाद आया ही नहीं।
कितने बजे की घटना है ये?
ये कुछ ग्यारह बजे के आसपास की है।
क्या कर रहा था?
ये ग्यारह बजे अब काम कर रहा था, उसके बाद वो वॉशरूम गया और वहाँ से उसके बाद आया ही नहीं। तो मुझे बाजू वाला दुकान वालों ने बुलाया कि आपके उधर जो काम करता है लड़का वो गिर गया, आप जल्दी आ जाओ। तभी मैं गया देखने के लिए, तभी वो गिरे वो मतलब गिरे हुए स्टेट में थे।
चाय पोर्ट पे काम करता था, चाय चुट्टा बार नाम था उसका वेसू में। तो वैसा हुआ, रात को मैं दस बजे कॉल किया, मेरे साथ बात किया, दीदी के साथ बात किया। तो उसके बाद फिर मुझे फिर उसके बाद फिर वो साढ़े दस बजे क्या ग्यारह बजे हुआ, तो उनका फिर मैं वो गिर गया होगा क्या हुआ, तो मुझे बोला, मैं जब सिविल आया था तो भाई ने बोला, तो बोले मैं मुझे किसी ने धक्का दिया, उसका चेहरा मैं देख नहीं पाया, ऐसा बोला मुझे। अभी कौन होगा वो सब मैं केस किया, वो अभी देखेंगे।
ગંભીર રીતે ઘવાયેલા વિનોદને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સમાં નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. વિનોદને કોઈકે ધક્કો મારી નીચે ફેંકી દીધો હોવાનો તેના મોટા ભાઈએ પોલીસ સમક્ષ આક્ષેપ કર્યો હતો.
ઘટના પહેલા વિનોદે મિત્રને ફોન કરી રૂપિયા પાંચ હજાર મંગાવ્યા હતા અને જો નહીં મોકલે તો મરવાનો વખત આવશે તેવું કહ્યું હતું, જેથી વિનોદના મોત અંગે શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. વિનોદની ચાર બહેન છે. સોમવારે તે બહેનોને ત્યાં રક્ષાબંધનની ઉજવણી માટે પણ જવાનો હતો, ત્યારે રક્ષાબંધનની પૂર્વ રાત્રિએ જ બનેલી આ ઘટનાને પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. પરિવારના આક્ષેપને પગલે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.
તો.